શું તમે રોજિંદા ખોરાકમાં Baking Soda કે પાપડખાર વાપરો છો? ખમણ ફૂલાવવા, ઢોકળા નરમ બનાવવા, કઠોળ જલ્દી પકાવવા કે પાપડને ક્રિસ્પી કરવા? તો સાવધાન થઈ જાઓ, કેમ કે તે ખોરાકને તો સોફ્ટ બનાવે છે, પણ શરીરને અંદરથી ધીમે ધીમે નબળું બનાવે છે. Baking Soda એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ એક હળવો ક્ષારીય પદાર્થ છે. પાપડખાર એ વધુ તીવ્ર ક્ષારીય હોય છે. બંનેને ખોરાકને ફૂલવવા માટે વપરાય છે, પરંતુ તેનો વધુ પડતો ઉપયોગ શરીરના પીએચ બેલેન્સને બગાડે છે. જ્યારે આ પદાર્થો વારંવાર ખોરાકમાં જાય છે ત્યારે તે પેટના એસિડને ન્યુટ્રલ કરી નાખે છે. ટૂંકા સમય માટે તો એસિડિટી ઘટે છે, પરંતુ લાંબા ગાળે ખોરાક પડી રહેતા હોવાના કારણે અપચો, ઓડકાર, ગેસ, પેટનો ફુલાવો થાય છે. વળી વિટામિન B12ની પણ ઉણપ જોવા મળે છે. Baking Soda તથા પાપડખારમાં સોડિયમ ખૂબ જ હોવાથી તે શરીરમાં પાણીનો ભરાવો એટલે કે વોટર રિટેન્શન કરે છે, જેના કારણે હાઈ બ્લડ પ્રેશર થવાની શક્યતા રહે છે અને લાંબા ગાળે કિડનીને પણ નુકસાન કરે છે. વારંવાર આ પ્રકારના ક્ષારીય ખોરાક લેવાથી શરીર પોતાનું પીએચ બેલેન્સ કરવા હાડકામાંથી કેલ્શિયમ ખેંચે છે. પરિણામે હાડકાં નબળા પડે છે તથા થાક, ચક્કર, મસલ્સ ક્રેમ્પ જેવા લક્ષણો જોવા મળે છે. એકાદ વાર ઢોકળા કે ખમણમાં થોડો Baking Soda ચાલે, પરંતુ રોજિંદા ખોરાકમાં જેમ કે શાક કે કઠોળ જલ્દી પાકી જાય એટલે જો ઉપયોગ કરતા હોય તો બંધ કરવો. વળી પાપડખાર તો બિલકુલ નહીં. એના બદલે ખોરાકને આથો લાવવા માટે કુદરતી દ્રવ્યો જેવા કે દહીં, લીંબુનો રસ, કુદરતી વનસ્પતિ ક્ષાર જેવા વિકલ્પો અપનાવો. Baking Soda વગર કઠોળને રાંધવા માટે કઠોળને 7થી 8 કલાક સુધી પાણીમાં પલાળી રાખવા અને પછી જો કઠોળ રાંધવામાં આવે, Baking Soda વગર કઠોળ સારી રીતે પાકી જાય છે. જ્યારે કઠોળ પલાળવામાં આવે ત્યારે પાણીને સહેજ હૂંફાળું કરી લેવું. આ પદ્ધતિથી કઠોળ સરસ રીતે પાકી જશે. કઠોળને પકાવવા માટે જ્યારે Baking Soda નાખવામાં આવે છે ત્યારે Baking Soda કઠોળના ઉપરના કવરને બ્રેક કરી નાખે છે, જેથી કઠોળ જલ્દી પાકી જાય છે. પરંતુ રસોઈ કરવાની અમુક પદ્ધતિઓને ધ્યાનમાં રાખવામાં આવે, કઠોળ સરસ રીતે પાકી જાય છે.
જો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઈબ કરો. આવા બીજા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. સર્વેષામ સ્વસ્તિર્ભવતુ.